ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણા ગામમાં ઠાકર ભગવાનના મંદિરે. આજે ઠાકર ભગવાનનું કર્યું છે અને કાલે એમને મંદિર બનેલું છે, એમાં બિરાજમાન કરવાના છે. ગામ દાધોડિયા, તાલુકો મૂડી. આજે તારીખ છે બાવીસ પાંચ બે હજાર પચીસ. તો જોઈ લો, આજે ઉત્સવ છે અહીંયા ઠાકર ભગવાનનો. આ છે આપણા શિવજી, શિવશંકર ભોળાનાથ છે. આ ઉત્સવ છે. જોઈ લો, આ આપણે અંદર વાડી બનાવી છે સાતક બેસવા માટેની. કાલે સાતક છે. જોઈ લો, આપણે હવન કુંડ બનાવ્યા છે. આ ફરતી વાડી બનાવેલી છે. જોઈ લો, સામે ગોરબાપા છે. આ ફરતી વાડી કરી છે. આ બધા હવન કુંડ છે. જોઈ લો, આ આપણે દાધોડિયા ગામ ઠાકર ભગવાનનું મંદિર. આજે તારીખ બાવીસ છે અને કાલે પણ ઉત્સવ છે. કાલે નવું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને કાલે બિરાજમાન થશે ઠાકર બાપા. આ બધું મંદિર છે ઠાકર ભગવાનનું. કાલે બાપા અહીંયા બિરાજમાન થશે ઠાકર બાપા. અહીંયા પ્રસાદી ખંડ છે, પ્રસાદી ચાલુ છે અત્યારે ઠાકર બાપાની. જો આ ભરવાડ સમાજના ઠાકર ભગવાનનું મંદિર છે. જો પ્રસાદી ચાલુ છે. આ બધો રસોડા વિભાગ છે આપણે. અહીંયાથી જો આપણે ઠાકર ભગવાનનું મંદિર બતાવે છે. વાતાવરણમાં પલટો છે થોડો, વરસાદ ન આવે તો સારું. આ બધો રસોડા વિભાગ છે. આજે અહીંયા પ્રસાદીમાં ગામ ધોવાણા બંધ છે. જોઈ લો, આખું ગામ ધોવાણા બંધ છે. બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. ઠાકર ભગવાનની મહેરબાની છે બધે. જોઈ લો, જો બધા પ્રસાદી લે છે. જોઈ લો લાઈનમાં. હા, અમારે મેન કરતા હતા સમાજના.
પ્રસાદીમાં મોહનથાળ છે, રોટલી છે, બટેકાનું શાક, દાળ ભાત, પૂરી. જો પ્રસાદીમાં મોહનથાળ, પૂરી, રોટલી, બટેકાનું શાક, બટેકાનું શાક, દાળ અને ભાત. આ પ્રસાદી. જો બધા પ્રસાદી ચાલુ છે. જોઈ, આજે રાતે સંતવાણીનો પ્રોગ્રામ છે. નામી કલાકારો છે બધા. રાતે ભજનનો પ્રોગ્રામ છે. ત્રણ ચાર નામી કલાકાર છે, પણ હજી કલાકારના નામ આમાં આપ્યા નથી. તો આજે ભજનમાં પણ આવજો ભક્તો બધાય. જો તો આ છે આપણે પ્રાણ પ્રતિષ્ઠા ઠાકર ભગવાનનો. જો પબ્લિક બધું નિરાતે પ્રસાદી લે છે, જમે છે. આ બધા આપણા ઠાકરની મેર છે. શેને કહેવત કે માંગે વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. એ આ દ્વારકાધીશ. હા, આ બધો લેડીઝ વિભાગ છે જમવાનો, પ્રસાદ લેવાનો. આ બાજુ બધા જેન્ટ્સ વિભાગ. આ બધા અલગ અલગ છે વિભાગ જમવાના. ડીશ વિભાગ. આ અમારા ગોપાલ કાકા. આ અમારે મંદિરનો છે બગીચા વિભાગ. જોઈ લો, આ બગીચો છે, એ બગીચો. આ મંદિરનો અંદર નાનો એવો ગાર્ડન બનાવ્યો છે. નો આ આપણે ઠાકર ભગવાનનું મંદિર, ગામ દાધોડીયા, તાલુકો મૂળી. આજે તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ. જોઈ લો મિત્રો, આજે તો ભાઈ આપણા કૃષ્ણ ભગવાનનો ઉત્સવ હોય, એમાં કોઈ કમી ન હોય.
આપણા મંદિર પરિસરમાં હરિદાસ બાપુની પણ સમાધિ છે. હા, હરિદાસ બાપુની સમાધિ. આ આપણે ઠાકર ભગવાન મંદિર. આ આપણે ભોળાનાથ શંકર ભગવાનનું મંદિર, દેવોના દેવ મહાદેવ. આ અહીંયા હવન કુંડ છે બધાય. કાલે અહીંયા બધાય સાતક બેસશે. આ જો વાડી બનાવી છે ફરતી, જોઈ લો. મંદિરનું કામ એકદમ મસ્ત બન્યું છે, નવું મંદિર બનાવ્યું છે. જોઈ લો, ભરવાડ સમાજે, ભરવાડ સમાજનું મંદિર છે, પણ ઉપયોગ આવે છે આખા ગામ, આખા સમસ્તને ઉપયોગ આવે છે આ મંદિર, સારા ભલા કોઈ પ્રસંગ માટે. બધા ભરવાડ કાસ્ટના લોકો બેઠા છે. જો આ બધો મંદિર પરિસર છે આ બધું. લો, આ બધા માણ લોકો બધા જમવા જાય છે. આ બેઠક છે. આ મંદિરની સીડી છે અંદર ઉપર ચડવાની. તો આ છે આપણા ઠાકર ભગવાનનું મંદિર. આ આપણે ભોળાનાથનું મંદિર, નાગનાથ મહાદેવ, ગામ દાધોરીયા. ચાલુ છે હજી બધું કામકાજ મંદિરનું. ચાલો હવે વિડીયોને આપીએ આપણે અહીંયા વિડીયોને આપી વિરામ. કાલે ઉત્સવ છે હજી વધારે, કાલે ભગવાન બેસશે એમના ઘરની અંદર. ચાલો હવે વિડીયોને આપી દઈએ અહીંયા વિરામ આપણે. જય દ્વારકાધીશ.